મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ધાર્મિક વિડીયો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ માંગશર માસના વદ પક્ષની એકાદશી, જીવનમાં સફળતા આપનાર સફલા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પારણ ક્યારે કરવાનું છે અને આ એકાદશીનું મહાત્મ્ય શું છે તે સવે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ કેલેન્ડર અનુસાર સફલા એકાદશી 2025, સફાલા એકાદશી 15 December 2025 સોમવારના રોજ રહેશે. એકાદશી તિથિ 14 December 2025 સાંજે અંદાજે જેટલા 1 IST 649થી શરૂ થઈને 15 ડિસેમ્બરના રાત્રે અંદાજે જેટલા 1 IST 919 સુધી રહેશે. તેથી વ્રત 15 ડિસેમ્બરને પૂજ્ય દિવસ તરીકે ધાર્મિક રીતે રાખવામાં આવે છે. વ્રત તારીખ અને સમય 2025. એકાદશી તિથિ શરૂ 14 December 2025 સાંજે અંદાજે જેટલા સાંજે 6:49. એકાદશી તિથિ સમાપ્ત 15 December 2025 રાત્રે અંદાજે જેટલા રાત્રે 9:19. વ્રતનું પરણ પરાન 16 December 2025 સવારે અંદાજે જેટલા સવારે 7:07થી અંદાજે જેટલા સવારે 9:11 સુધી. સફલા એકાદશીનો મૂલ્ય અને ધાર્મિક મહત્વ. સફલા એકાદશી એક મહત્વપૂર્ણ એકાદશી છે જે ભગવાન Vishnu ની કૃપા માટે રાખવામાં આવે છે. આનો અર્થ થાય છે જ્યાં સફળ્ય સફળતા મળે. આ વ્રત રાખવાથી જીવનમાં સૌભાગ્ય, સફળતા, ધન વૃદ્ધિ અને પાપનાશ જેવા લાભ મળતા કહેવાય છે. ધાર્મિક માન્યતા મુજબ પૂજા અને ઉપાસનાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ભગવાન Vishnu નો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સફલા એકાદશી વ્રતની પૂજા વિધિ. પૂજા વિધિ સવારમાં શરૂ થાય તે પહેલા 1. શુદ્ધ સ્નાન કરો. સ્નાન પછી બાંગેધરી કરો. 2. વ્રત સંકલ્પ લો. ઓમ શ્રી નમઃ કહેતા બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલાં વ્રતનો સંકલ્પ લો. 3. તુલસીના પાન, પીળા ફૂલ, ફળ અને પ્રસારિત વસ્તુઓ સાથે ભગવાન Vishnu નું સ્થાપિત ચિત્ર અથવા મૂર્તિ સ્થાપિત કરો. પૂજાક્રમ, સ્ટેપ બાય સ્ટેપ રિચ્યુઅલ્સ. 1. દીપ પ્રજ્વલિત કરો. ગંધ ઇન્કેન્સ જલાવો. 2. ભગવાન Vishnu ને પગમાં પુષ્પ, ફળ, ધૂપાંશ, દીપ એનાથી ભોગ અર્પો. 3. વાણીઓ, મંત્રો. ઓમ નમો વૈસા એનું સહસ્રનામ ચાંટન કરો, 108 વાર સક્ષમ હોય તો. 4. વ્રત કથા વાંચો, સુનો. વ્રત સંબંધિત કથા વાંચવાથી લાભ વધારે મળો. 5. જાગરણ, રાત્રિ ભજન કીર્તન ઈચ્છિત રહેશે કે રાત્રિમાં ભગવાનની સેવા કરો. ઉપવાસ અને ભોજન, ફાસ્ટ અને પરાન. ઉપવાસ. આ દિવસે વ્રત રાખતી વખતે ફક્ત ફળહાર, અનુષંગિક ઉપવાસ અથવા નિર્જલ જેમ ખાવા પીવા પર પ્રતિબંધ હોય છે, વ્યક્તિની મરજી પ્રમાણે.
પરણ પરાન ફાસ્ટ બ્રેકિંગ. વ્રતનું પરણ 16 December 2025ના સવારે અંદાજે જેટલા સવારે 7:07થી અંદાજે જેટલા સવારે 9:11 મુહૂર્તમાં કરો. વ્રતનું પ્રતિફળ, બેનિફિટ્સ ઓફ અબ્સાર્વંગ સફાલા એકાદશી. આ વ્રત ધાર્મિક માન્યતા અનુસાર કરે છે. જીવનમાં સફળતા અને શક્યતાની વૃદ્ધિ, ધન તથા ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણતા, પાપ નાશ અને આત્મિક શુદ્ધિ, ભગવાન Vishnu ની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ટિપ્પણીઓ: સિતારા, મંદિરો અથવા ગુજરાતી, હિન્દી પંજિયાનો અનુસાર થોડીક તિથિ અને સમય વહેંચાઈ શકે છે, પણ ઉપર આપેલી તિથિ અને સમય સંપૂર્ણ સિદ્ધિ ધરાવે છે.